સુરતની વાત કરીએ, સુરતના માંગરોળમાં ગેંગરેપ કેસમાં ત્રણ આરોપી દોષિત જાહેર કરવામાં આવ્યા છે. જી હા, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સોમવારે ત્રણેય આરોપીને કોર્ટ સજા સંભળાવશે. પીડિતને દસ લાખનું વળતર ચૂકવવા માટે પણ આદેશ આપવામાં આવ્યા છે. શિવશંકર નામના આરોપીનું મોત થઈ ચૂક્યું છે. અન્ય બે આરોપીઓને સોમવારે સજા ફટકારવામાં આવશે. દુષ્કર્મીને ફાંસીની સજા આપવા લોકો માંગ કરી રહ્યા છે. માંગરોળના મોટા બોરસરાની સીમમાં આઠમી ઓક્ટોબરે સગીરા સાથે ગેંગરેપ થયો હતો અને ત્યારબાદ પોલીસે તાત્કાલિક ત્રણેય પર પ્રાંતીય આરોપીની ઓળખ કરી લીધી હતી. આજ વિશે વધુ માહિતી સાથે સંવાદદાતા ચેતન લાઈવ જોડાઈ ગયા છે. સીધા ચેતન પાસે જઈશું. ચેતન, ગેંગરેપ મામલે મોટા સમાચાર કહી શકાય કે ત્રણેય દોષિત ત્રણેય આરોપીઓને દોષિત જાહેર કરી દેવામાં આવ્યા છે અને ગમે ત્યારે સજા આપવામાં આવી શકે છે. આ મામલો દર્શક મિત્રોને જણાવો, શું રહ્યો હતો જ્યારે આ ગેંગરેપની પૂરી ઘટના બની, કેવી રીતે કાર્યવાહી થઈ અને કેવી રીતે કયા કયા મુદ્દાઓ છે કે જે કોર્ટે અવલોકનમાં નોંધ્યા છે?
જી, બિલકુલથી માંગરોળ ગેંગરેપ કેસમાં આજે મહત્વનો એક ચુકાદો આપ્યો છે, જેમાં ત્રણ પૈકી બે જેટલા જે આરોપીઓ છે તેમને દોષિત જાહેર કરવામાં આવ્યા છે. એક જે આરોપી હતો તેનું સારવાર દરમિયાન કરુણ મોત નીપજ્યું હતું. હાલ આપણી સાથે સરકારી વકીલ જોડાયા છે. જી સર, આ સમગ્ર કેસ શું છે, કઈ રીતે આપ થકી મહેનત કરવામાં આવી?
માંગરોળ ખાતે માંગરોળ ખાતે આઠ દસ ચોવીસના રોજ બનાવ બનેલો, રાત્રિનો બનાવ હતો. આ બનાવમાં કુલ ત્રણ આરોપીઓ હતા, જે પૈકી એક આરોપીનું સારવાર દરમિયાન મોત થયું. બાકીના બે આરોપી સામે નામદાર કોર્ટ સમક્ષ કેસ ચાલ્યો. સુરતની સ્પેશિયલ કોર્ટ, જે વીવી પરમાર સાહેબની કોર્ટ છે, તે કોર્ટમાં કેસ ચાલ્યો. ફરિયાદ પક્ષે કુલ સુડતાલીસ જેટલા સાહેદોનો પુરાવો રજૂ કરવામાં આવ્યો. આ ઉપરાંત દસ્તાવેજી પુરાવો, મેડિકલ એવિડન્સ, બીજા બધા પુરાવા એ પણ રજૂ કરવામાં આવ્યા અને કોર્ટે પુરાવો માની અને આરોપીને આજે દોષિત ઠેરવ્યો છે. આરોપીની વિરુદ્ધ જે એટ્રોસિટી એક્ટ હેઠળનો ચાર્જ હતો એ પણ પુરવાર માન્યો છે. આઈપીસી હેઠળના જે ચાર્જ હતા, ગેંગરેપનો ચાર્જ હતો એ પણ પુરવાર માન્યો છે અને ઉપરાંત પોક્સો એક્ટ હેઠળનો જે ચાર્જ છે તે પણ પુરવાર માન્યો છે. આ બનાવ રાત્રિનો બનાવ હતો એટલે ડિફેન્સ સાઇડને મહત્વનો જે બચાવ હતો તે અંધારું હતું અને આ આરોપીને જોઈ શકે એવી પરિસ્થિતિમાં ન હતા, તે પ્રકારનો ડિફેન્સ પણ લેવામાં આવ્યો હતો ડિફેન્સ તરફે. પરંતુ વિક્ટીમ ગર્લ છે તે અને એક મિત્ર જે ફરિયાદી છે તેણે પણ કહ્યું કે તે દિવસે નવરાત્રિ હતી, નવરાત્રિ પાંચમું નોરતા હતું અને ચંદ્રના પ્રકાશમાં પણ અમે એને જોયો છે. એટલું નહીં, અમારા જ્યારે ફોટા પાડ્યા, આરોપીએ મોબાઈલમાંથી ફોટો પાડ્યો ત્યારે એની ફ્લેશ લાઇટ ચાલુ થઈ, એ ફ્લેશ લાઇટમાં પણ અમે આરોપીનો ચહેરો સ્પષ્ટ જોયેલા છે અને એ તમામ બાબત નામદાર કોર્ટે માની છે. આ આખી પોલીસની સાથેની એક ટીમ વર્કનું પરિણામ છે અને એને કારણે દીકરીને ખૂબ ઝડપી ન્યાય અપાવી શક્યા. બનાવ આઠ દસ ચોવીસના રોજ બનાવ બન્યો અને આજે એનો ચુકાદો આવ્યો, એટલે લગભગ એકસો ને ત્રીસ દિવસમાં, બનાવ પછી એકસો ત્રીસ દિવસની અંદર એનો ચુકાદો આવ્યો. નામદાર હાઈકોર્ટે પણ આ સ્પીડી ટ્રાયલનો હુકમ કરેલો હતો. તે આધારે આ કેસને આ કેસમાં વિક્ટીમને ઝડપી ન્યાય અપાવવામાં અમે સફળ થયા છે એવું કહી શકીએ.
જી ચેતન.
વિક્ટીમને કઈ મદદ પણ કરવામાં આવશે પૈસાની?
આરોપીને કેટલી સજા કરવી તે બાબતની દલીલ કરવામાં આવી અને ત્યાર પછી વિક્ટીમને કોમ્પેન્સેશન પણ મળે. સરકાર તરફે કહેવામાં આવ્યું કે સાહેબ, આપણે વિક્ટીમને ન્યાય અપાવી શકીએ, પણ આપણે એને જે માનસિક ટ્રોમા, એને જે આઘાત લાગ્યો છે તેને પણ કંઈ સરકાર મદદરૂપ થઈ શકે એટલાને માટે એને વિક્ટીમ કોમ્પેન્સેશન સ્કીમમાંથી પણ વળતર મળવું જોઈએ. તો નામદાર કોર્ટે એ વાત પણ માની છે અને કહ્યું કે હું સોમવારે વળતરની રકમ પણ, યોગ્ય વળતરની રકમ પણ જાહેર કરીશ. એટલે આ કેસ કુલ બનાવના ચાર મહિનાની અંદરના સમયગાળામાં એનો ન્યાય મળ્યો છે દીકરીને અને એક સ્પીડી ટ્રાયલનો આજે અંત આવ્યો.
તો આપે જે રીતે સાંભળ્યું તે રીતે એકસો ત્રીસ દિવસમાં આ સમગ્ર જે કેસ છે તે કેસમાં પરિણામ આવી ચૂક્યું છે. ખાસ કરીને ત્રણ પૈકી બંને જે આરોપીઓ છે તેને દોષિત સાંભળવામાં આવ્યા છે અને સોમવારે સમગ્ર ઘટનાને લઈને સજા ફરમાવવામાં આવશે.
જી
જી,
બિલકુલ ચેતન, પૂરી માહિતી માટે આભાર.